નકલી ખાદ્ય ચીજવસ્તુઓના ઉત્પાદન માટે કુખ્યાત બનેલા ડીસામાંથી ફરી એકવાર ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે અહીં નકલી ઘી બનાવતી એક ધમધમતી ફેક્ટરીને ઝડપી પાડી છે. પરંતુ આ કૌભાંડમાં જે વિભાગની જાગૃત રહેવાની અને લોકોના આરોગ્યની સુરક્ષા કરવાની પ્રાથમિક જવાબદારી છે, તે ફૂડ વિભાગની ભૂમિકા પર ગંભીર સવાલો ઊભા થયા છે. ફૂડ વિભાગની કુંભકર્ણી નિંદ્રા વચ્ચે એસઓજીએ આ ઓપરેશન પાર પાડ્યું છે. નકલી ઘીના કૌભાંડ માટે કુખ્યાત ડીસા તાલુકામાં એકવાર ફરી નકલી ઘી ઝડપાયું છે. આ વખતે આ જથ્થો ડીસા તાલુકાના ટેટોડા ગામમાંથી ઝડપાયો છે. બનાસકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે અહીં રામજી પટેલ નામના શખ્સના ખેતરમાં દરોડો પાડીને બનાવટી બનાસ ઘીનો સો કિલોગ્રામથી વધુ જથ્થો ઝડપી પાડ્યો છે. આ હતી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી ઝેર બનાવવાની ફૂલ ગુલાબી ફેક્ટરી. આશ્ચર્યની વાત એ છે કે આટલો મોટો નફાખોરીનો કારોબાર ફૂડ વિભાગની ઈશ્વરીય કૃપા હેઠળ જ ચાલી રહ્યો હતો. બનાસકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગુપ્ત માહિતીના આધારે સફળ ઓપરેશન પાર પાડીને નકલી ઘી બનાવતા રામજી પટેલની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ બનાવટી ઘીનો જથ્થો ડીસાના વિજય મોદી અને સની મોદી નામના બે સ્થાનિક વેપારીઓને મોકલવામાં આવતો હતો. પોલીસે હવે આ સફેદ ઝેરના સોદાગરનો પૂછપરછ માટે બોલાવ્યા છે, જેથી આ આરોગ્યના શત્રુઓના રેકેટના મૂળ સુધી પહોંચી શકાય અને તેમાં સંડોવાયેલા અન્ય મોટા માથાને ખુલ્લા પાડી શકાય. જો કે ફૂડ વિભાગની સતત સુસુપ્તિની નીતિ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આટલા મોટા પાયે ચાલતા કૌભાંડની તેમને ગંધ સુદ્ધા કેમ ન આવી? શું ફૂડ વિભાગ તહેવારોની સિઝનમાં માત્ર ફોર્માલિટીના ફટાકડા ફોડીને જ સબ સલામતના દંભી દાવા કરે છે? ડીસાના અનેક વિસ્તારોમાં જે રીતે નકલી ઘીની ફેક્ટરીઓ ધમધમી રહી છે તે જોતાં સ્પષ્ટ થાય છે કે આ ગેરકાયદેસર વ્યવસાય પર ફૂડ વિભાગના ચારે હાથ આશીર્વાદ અને વરદ હસ્તનો છત્ર છે.
નકલી ચીજ વસ્તુઓને લઈ કુખ્યાત થયેલા ડીસા શહેરમાં અત્યાર સુધીમાં ડીસાના જીઆઈડીસી વિસ્તારમાંથી ઘી, તેલ સહિત મરચું મસાલો ઝડપાતો હતો, પરંતુ હવે આ બધી ગ્રામીણ વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. આ બધીને અટકાવવાની જવાબદારી જેના શિરે છે તે જિલ્લાનું ફૂડ એન્ડ ડ્રગ વિભાગ આજે ઊંઘતું ઝડપાયું છે અને બનાસકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ડીસા તાલુકાના ટેટોડા ગામમાં આવેલા એક ફાર્મ હાઉસ પર રેડ કરી નકલી ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘીનો જથ્થા ઉપર બનાસ ઘી લખેલું હોવાનું જાણવા મળી રહ્યું છે. અત્યારે પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે અને આ કાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.
પોલીસ દ્વારા અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને આ સ્થળ ઉપર કેટલા સમયથી ઘી બનાવવામાં આવતું હતું અને આ ઘીનો જથ્થો ક્યાં પહોંચાડવામાં આવતો હતો તેની દિશામાં તપાસ ચાલી રહી છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.
આ નકલી ઘી એ માત્ર બનાવટી વસ્તુ નથી, પણ તે ગરીબ શ્રમિકોના કાળી મજૂરીથી કમાયેલા નાણાં પર તરાપ છે. જે માતા પિતા પોતાના સંતાનોને સારા સ્વાસ્થ્યની આશા રાખીને અસલી ઘી સમજીને ખરીદે છે, તે ખરેખર પોતાના બાળકોને ધીમું ઝેર ખવડાવી રહ્યા છે. એક તરફ બનાસ જેવી નામાંકિત બ્રાન્ડ પર લોકોનો વિશ્વાસ ટકેલો હોય છે અને શુદ્ધતાની ઓળખ કરતા હોય છે, ત્યારે આવા સમાજના લૂંટારુઓ દ્વારા જ્યારે આ બ્રાન્ડનું પણ ડુપ્લિકેટિંગ થાય ત્યારે લોકો ભરોસો કરે તો કોના પર કરે? ફૂડ વિભાગની બેદરકારી એ કૌભાંડીઓ માટે અભયદાન સમાન છે. આ ઘટના એ એક ગંભીર ચેતવણી છે. શું આપણા સુરક્ષા કવચો ખરેખર ઊંઘી રહ્યા છે? અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરનાર આ નરભક્ષી વેપારીઓ સામે ક્યારે કાયદાનો કડકડો અને દાખલો બેસાડતી કાર્યવાહી થશે તે જોવું રહ્યું.